જામનગર નજીક આવેલ સરમત ગામ પાસે સરપંચ દોલતસિંહ જાડેજા દ્વારા તેમના સ્વર્ગવાસી બા શ્રી બાબાબા મનુભા જાડેજાના સ્મરણાર્થે પૂર્વ મંત્રી બસુબેન ત્રિવેદીના હસ્તે પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમયે જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તથા આમંત્રિત મહેમાનો, ગામના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શાસ્ત્રોક્ત વિધિ મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રવેશદ્વારનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સરમત ગામમાં આ પવિત્ર દિવસોની અંદર આજે એક સુંદર મજાનું કામ થઈ રહ્યું છે. એ માટે હું દિલુભા અને એમના આખા પરિવાર અને એમની સાથે જે જોડાયેલા લોકો છે બધાને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું. મિત્રો, માતાની સ્મૃતિમાં કાંઈ સરસ મજાનું ગેટ, જેને પ્રવેશદ્વાર તરીકે આપણે ઓળખતી ઓળખીએ છીએ, જ્યારે આવતા હોય, ઉપર બાનું નામ હોય, ત્યારે એમના આશીર્વાદ દરેક લોકોને મળે એ ભાવથી એમણે કરેલો આ જે પ્રવેશદ્વાર છે, એનાથી ગામના લોકોને પણ એક પોઝિટિવ એનર્જી મળે અને ગામ તંદુરસ્ત બને, સ્વચ્છ બને, સ્વસ્થ બને, એના માટેની એક ભાવ પણ લોકોના મનમાં જાગતો હોય છે. આ પરિવારનો ભોગ આ ગામ માટે હું જાણું છું. ભાઈ દિલુભાઈએ ઘણી બધી મહેનત આ ગામના વિકાસ માટે કરી છે. એટલું જ નહીં, ક્યારેક મારી પાસે આવતા મળતા ત્યારે વિકાસની વાતો પણ ઘણી લઈને આવતા. સરકારનું લક્ષ્ય હોય ગતિશીલ ગુજરાતનું, દિવ્ય અને ભવ્ય ગુજરાતનું, ત્યારે અને દેશ નયા ભારતનું, આ બધું નયું ભારત થાય કે ગતિશીલ ગુજરાત થાય ત્યારે શરૂઆત તો ગામડાથી થતી હોય અને ગ્રામોત્થાનથી જ આપણા દેશની સ્વતંત્રતા પછીના વિકાસની શરૂઆત થઈ હતી. તો હું આ તકે ગ્રામજનોને સૌને, અમારી ગોપી મંડળની તમામ બહેનોને, દિલુભાના પત્નીને અને સૌ પરિવારને, ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવું કામ જ્યારે થતું હોય ત્યારે ગામ ભેગું થતું હોય છે, એટલે ગામની એકતા અને અખંડિતતા પણ આમાં જળવાઈ રહેતી હોય છે. અને એમણે કહ્યું કે ઘણા વર્ષોથી અહીંયા ચૂંટણી નથી થતી, એનો અર્થ કે લોકોનો સંપ છે અને આ સંપની અત્યારે આપણે ખૂબ આવશ્યકતા છે. એવા સંજોગોની અંદર મને અહીં આમંત્રણ આપ્યું, મને બોલાવી મારા હાથે આ પ્રવેશદ્વારનું ઉદ્ઘાટન કરાવ્યું, હું મારું સદભાગ્ય સમજુ છું. અને વખતો વખત આ ગામની પ્રગતિ વધુને વધુ થાય એ માટે પ્રભુને પ્રાર્થના પણ કરું છું, માતાજીને પ્રાર્થના કરું છું. અસ્તુ, વંદે ભારત માતરમ, જય જય ગરવી ગુજરાત.
દોલતસિંહ જાડેજા, સરમત ગ્રામ પંચાયત સરપંચ શ્રી. મારા માતૃશ્રીનું ગયા વર્ષે અવસાન થયેલ, જે ત્યારે મેં મનોમન સંકલ્પ લીધેલ કે માતા પિતાનું અવળું આપણી ઉપર યોગદાન છે, તો એના ઋણના એક પર્સન્ટ પણ હું ચૂકી શકું તો એ મારું સૌભાગ્ય હશે. અને એ ભાવનાથી મેં આજે મારા ગામના સરમત ગામના પાટીએ મારી માતૃશ્રીના યાદમાં પ્રવેશદ્વાર બનાવ્યો છે અને એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આજે જે મારા મિત્ર સમૂહ, જેમાં માજી મંત્રી શ્રી વસુબેન ત્રિવેદી તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ સર્વે આસપાસ ગામના સરપંચશ્રીઓ તેમજ મારા મિત્રગણ સર્વે પધારી અને જે મારા પ્રોગ્રામને ભવ્યથી ભવ્ય બનાવ્યો એ બદલ હું એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને સર્વે ગ્રામજનોનો જે ઉત્સાહથી આ પ્રોગ્રામમાં ભાગ લીધો એ બદલ એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા માતૃશ્રીની આ એક ભવ્ય ગેટ રૂપે હંમેશા એની એક સ્મરણાર્થે જળવાઈ રહે એવા હેતુથી આ ભવ્ય કાર્ય મેં કર્યું છે અને આગળ પણ આવા લોકકાર્ય હું કરું એવું મને આજ પ્રોત્સાહન મળ્યું છે અને આગળ પણ કરવાની કોશિશ કરતો રહીશ. જય ભારત, જય માતાજી.